નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
RTO અધિકારીઓનું માનવતા સભર કાર્ય, રસ્તામાં ઘાયલ મહિલાને પોતાની ગાડીમાં લઈ સારવાર કરાવી. આજે સવારે 6:30 કલાકે જ્યારે પોતાની ફરજ દરમિયાન RTO અધિકારી એચ.જે. ગોસ્વામી અને ડ્રાઈવર વિજયરાજ સિંહ પેટ્રોલિંગમાં હતા, ત્યારે લાખોંદ ટોલથી આગળ એક સ્ત્રી રોડ પર અજાણ્યા વાહનની અડફેટે ઘાયલ અવસ્થામાં મળી આવેલ અને તેમની સાથે તેમના પતિ દ્વારા આ સ્ત્રીને બચાવી લેવા માટે આજીજી કરી રહ્યા હતા. સમય સૂચકતા વાપરી અધિકારી અને ડ્રાઈવર અને આ સ્ત્રીના પતિની મદદથી ઘાયલ સ્ત્રીને ઉચકી સરકારી વાહનમાં જીકે જનરલ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે દાખલ કરવામાં આવેલ. આમ આરટીઓના સ્ટાફ દ્વારા એક ઘાયલ વ્યક્તિનો જીવ બચાવી માનવતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ છે. 75માં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી. દીનદયાલ પતન પ્રાધિકરણ, કંડલા, भारत का नंबर 1 महापतन। लगातार आठवें वर्ष 100 प्लस एमएमटी कार्गो हैंडल करने वाला प्रमुख महापतन। सभी महापतनों के बीच लगातार 16वें वर्ष नंबर 1 का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। The Gandhidham Chamber of Commerce and Industries, 75માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂજ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.